તો દોસ્તો જાણી લો કે ગુજરાત રાજ્યમાં હજુ પણ આગામી ચોવીસ કલાક રાજ્યના કયા ભાગોમાંથી આવી શકે છે અતિ ભારે વરસાદ. પાછલી ચોવીસ કલાકની અંદર તો દોસ્તો જેમાં ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાંથી મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે ને જેમાં અમુક સેન્ટરોમાંથી તો તમે દોસ્તો અત્યારે સેટેલાઇટની અંદર જોઈ શકો છો, રાત્રિથી જ ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગરથી લઈ પૂર્વ ગુજરાતથી દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોમાં ફરી ધોધમાર વરસાદ રાત્રિ દરમિયાન પણ જોવા મળ્યો છે. હવે પછી જાણીશું જેની અંદર દોસ્તો આજે ખાસ ઘરની બહાર નીકળતા પહેલાં આજના આ વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો, કારણ કે અમે તમને આ વિડીયોના અંતમાં રાજ્યમાં પાછલી ચોવીસ કલાકમાં પડેલા વરસાદના જળ બંબાકારના દ્રશ્યો બતાવીશું, જેમાં અમુક વિસ્તારોની અંદર તો રીતસરનું આભ ફાટ્યું. પાછલી ચોવીસ કલાકની વાત કરીએ તો દોસ્તો સાબરકાંઠાના હિંમતનગરના એક ગ્રામ્ય વિસ્તારની અંદર તો આભ ફાટ્યાનું જે દ્રશ્ય સામે આવી રહ્યું છે, નદીઓ દોસ્તો શહેરોમાં ફરી વળી છે. તો બીજી તરફ પૂર્વ ગુજરાતના પંચમહાલના શહેરામાં પણ પાંચ ઇંચ સુધીનો વરસાદ. આ સાથે જ દોસ્તો છોટાઉદેપુર, તાપીના ડોલવણમાંથી છ ઇંચ સુધીનો વરસાદ, તો નવસારી, સુરતના ગ્રામ્ય વિસ્તારોથી ડાંગના વિસ્તારોની અંદર પણ બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ, તો સૌરાષ્ટ્રના ભાવનગરના મહુવા, તળાજા આજુબાજુના વિસ્તારોની અંદર પણ બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. મધ્ય ગુજરાતના વડોદરા, આણંદથી લઈ ખેડાના કેટલાક વિસ્તારોની અંદર પણ ત્રણ ઇંચ સુધીના વરસાદ. આમ દોસ્તો રાજ્યમાં પાછલી ચોવીસ કલાકની અંદર છથી લઈ આઠ ઇંચ સુધીના વરસાદો પડ્યા છે. ત્યારે હવે પછી થઈ જજો તૈયાર, કારણ કે રાજ્યમાં દોસ્તો હજુ આજે પણ જેમાં સૌરાષ્ટ્રની અંદર આજે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની રહેશે સંભાવના. આપણે આજના વિડીયોની અંદર દોસ્તો આજે રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે, હવામાન વિભાગની આગાહીની સાથે જ અત્યારે આગાહીકાર એવા અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ નવી નકોર આગાહી. સપ્ટેમ્બર મહિનાની અંદર પણ વરસાદનો દોર શરૂ રહેશે. તો દોસ્તો જેમાં પરેશ ગોસ્વામીએ તો ચોમાસાની વિદાયને લઈ, તો બીજી તરફ દોસ્તો તોફાની વરસાદને ગાજવીજ સાથેની આગામી દિવસોમાં હજુ પણ ચોમાસાના ભૂક્કા કાઢી નાખે તેવા વરસાદોની કરી છે આગાહી. આજથી દોસ્તો ચોમાસાના નવા નક્ષત્ર એવા ફાલ્ગુની નક્ષત્રનો પ્રારંભ થશે, તો જાણીશું ક્યારે આ ફાલ્ગુની નક્ષત્ર કયા વાહન સાથે ને કેટલા દિવસ સુધી ચાલશે અને જેને લગતી આપણે નવા જૂની દોસ્તો કહેવતો તમામ અપડેટો મેળવીએ. પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ દોસ્તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સૌથી પહેલાં તો દોસ્તો, અમે તમને અત્યારનું ભારતનું સેટેલાઇટ પિક્ચર દેખાડીએ, જેમાં તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાંથી આવેલી વરસાદી સિસ્ટમના સક્રિય વરસાદી વાદળો અત્યારે ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાત લાગુના વિસ્તારો ઉપર વધુ જોવા મળી રહ્યા છે. રાત્રિ દરમિયાન દોસ્તો, ઉત્તરી ગુજરાતના જેમાં સાબરકાંઠા અને એ લાગુના મધ્ય ગુજરાતના જેમાં અરવલ્લી, મહીસાગરથી સાબરકાંઠાથી લઈ દોસ્તો અન્ય ખેડા આજુબાજુના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ પડ્યા પછી હવે પછી જોઈ શકો છો આ જ વરસાદી સિસ્ટમના વાદળાઓ ધીમે ધીમે હવે પછી તો દોસ્તો આ સિસ્ટમ જેમ નજદીક આવી રહી છે તેમ સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદનું જોર વધારી શકે છે. તો જાણીશું કે આજે રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. એ પહેલાં આપણે સૌથી પહેલાં તો હવામાન વિભાગે આજે રાજ્યના કયા વિસ્તારોમાં કેવું એલર્ટ આપ્યું તે જોઈએ. તો તમે જોઈ શકો છો આજે છે ત્રીસ ઓગસ્ટ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો આજે ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર તે જિલ્લાના પંચોતેર ટકાથી પણ વધુ વિસ્તારોની અંદર વરસાદ પડવાની સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છ માટે હળવા મધ્યમ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડે. આમ સૌરાષ્ટ્ર અને કચ્છની સાપેક્ષમાં ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર વધુ રહે તે પ્રમાણેની આગાહી હવામાન વિભાગે કરી છે. જોકે હવામાન વિભાગે દોસ્તો આવનારી ચાર ઓગસ્ટ સુધીની આગાહી કરી છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર તમે જોઈ શકો છો આવનારા ત્રણથી ચાર દિવસ સુધી ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં વધુ સંભાવના રહે. તો બીજી તરફ ત્રણ અને ચાર સપ્ટેમ્બરથી ફરી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો ભારે રાઉન્ડ આવે તેવું અત્યારે સાર્વત્રિક રાઉન્ડની આગાહી સાથે તમે જોઈ શકો છો ત્રણ અને ચાર ઓગસ્ટે સમગ્ર ગુજરાતમાં વરસાદનું જોર વધવાની અત્યારે સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વરસાદ દોસ્તો માત્ર વરસાદ જ નહીં પરંતુ ભારે પવન અને ગાજવીજ સાથે તો સૌરાષ્ટ્રની અંદર તો ભારે થંડરસ્ટોર્મ સાથે વરસાદ પડે તેવી આગાહી સાથે તમે જોઈ શકો છો હવામાન વિભાગે ત્રીસથી લઈ ચાલીસ કિલોમીટરની ઝડપના પવનો સાથેના વરસાદ પડવાની આગાહી કરી. અને એમાં પણ આપણે જોઈએ તો આજે રાજ્યના કયા જિલ્લાઓની અંદર એલર્ટવાળી અત્યારે આગાહી આપવામાં આવી છે, જેમાં તમે જોઈ શકો છો આજે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી તો મધ્ય ગુજરાતના ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ તો અન્ય દક્ષિણી ગુજરાતના તમામ જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ અને વલસાડ આટલા જિલ્લાઓની અંદર આજે ગાજવીજ સાથેના ભારે વરસાદ પડવાને લઈ યલો એલર્ટની ચેતવણી સાથેની અત્યારે આગાહી આપવામાં આવી છે.
માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં પરંતુ દોસ્તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ આજે તમે જોઈ શકો છો આપણા ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદનું સમગ્ર ગુજરાતની અંદર યલો સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. અને હવે પછી દોસ્તો આપણે જાણીએ કે આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર જેમાં પણ બપોર સાંજથી લઈ આજની મોડી સાંજથી લઈ એકત્રીસ ઓગસ્ટના દિવસે પણ આજ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યમાં જોવા મળી શકે છે વરસાદ. અમે તમને અહીં અન્ય મોડલની અંદર દોસ્તો બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો બંગાળના ઉપસાગરમાંથી આવેલી વરસાદી સિસ્ટમ અત્યારે મહારાષ્ટ્રના વિદર્ભના ભાગો પર તેનું સેન્ટર જોવા મળી રહ્યું છે. અત્યારે આ સિસ્ટમ દોસ્તો સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાં છે, પરંતુ અત્યારે મોડલની અંદર લો પ્રેશર જેટલી પણ મજબૂત જોવા મળી રહી છે. આ સિસ્ટમનો એક ટુકડો અત્યારે તમે જોઈ શકો છો દોસ્તો અરબી સમુદ્ર સુધી એમનો ટ્રફ લંબાઈ રહ્યો છે અને જેના જોતા આ સિસ્ટમ હજુ પણ થોડી વધુ નજદીક આવશે એટલે સૌરાષ્ટ્રના ગુજરાત કેટલાક જિલ્લાઓ માટે પણ અમુક સેન્ટરોની અંદર દોસ્તો સારા એવા આજે ભારે વરસાદો પણ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. આ સિસ્ટમના વાદળોની ગતિવિધિ ઉપર પણ આપણે અહીં નજર કરીએ તો તમે દોસ્તો જોઈ શકો છો વધારે પડતા આ સિસ્ટમના વાદળોના ગતિવિધિના ઝુમખાઓ છે જે અત્યારે મધ્ય ગુજરાત લાગુના ઉત્તર ગુજરાત અને તે લાગુના સૌરાષ્ટ્રના વાતાવરણમાં આવે તેવી અત્યારે સંભાવના જોવા મળી રહી છે. જેમ જેમ દિવસ પસાર થતો જશે તેમ તમે જોઈ શકો છો સિસ્ટમ ગુજરાતની નજદીક આવતી જશે ને તેનો અરબ સાગરવાળો છેડો સિસ્ટમમાંથી છૂટો પડી અને અરબ સાગરની અંદર એક નવું સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બને તેવું અત્યારે અનુમાન છે. ને અત્યારે અમે તમને આગળની કલાકોમાં આ સિસ્ટમના વાદળાઓ જોઈ શકો છો, જેમાં આજે સાંજના સમયગાળા આજુબાજુ સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો છો બોટાદ, ભાવનગર, રાજકોટ, આ સાથે અમરેલીથી લઈ સુરેન્દ્રનગરના અને ઉત્તરી ગુજરાતના એમાં પણ સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર તો અન્ય જે દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓથી લઈ મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર વધુ વાદળાઓ આવે તેવી સંભાવના જોવા મળી રહી છે. અને તમે જોઈ શકો છો આજ સાંજથી લઈ રાત્રિ દરમિયાન અરબી સમુદ્રની અંદર દોસ્તો આ સિસ્ટમનો એક છેડો છૂટો પડી અને અરબ સાગરની અંદર નવું એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ રાત્રિ દરમિયાન બની જશે. આમાં બંને સિસ્ટમોની અસરના કારણે ગુજરાત રાજ્યમાં હજુ પણ દોસ્તો આગામી ચોવીસથી લઈ છત્રીસ કલાક સુધી વરસાદની ગતિવિધિ જોવા મળવાની છે.
અને હવે આપણે એ જોઈએ કે કયા જિલ્લાઓના કયા તાલુકાઓની અંદર આજે વરસાદની રહેશે સંભાવના. સૌથી પ્રથમ તો દોસ્તો આપણે ઉત્તરી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની વાત કરીએ તો જો કે રાત્રિથી જ દોસ્તો ઉત્તર પૂર્વના એ જિલ્લાઓ કે જે સાબરકાંઠાના હિંમતનગર લાગુના વિસ્તારો છે ત્યાં ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળ્યો. ગાજવીજ તીવ્ર થંડરસ્ટોર્મ સાથે દોસ્તો વરસાદ પડ્યાના સમાચાર, જેમાં મહેસાણાના સાબરકાંઠા આજુબાજુના વિસ્તારોથી લઈ મોડાસાના કેટલાક વિસ્તારો, તો આ સાથે જ ખેડબ્રહ્માથી લઈ તમે જોઈ શકો છો ગાંધીનગર સુધીના ભાગોની અંદર આ વરસાદી વાદળોની ગતિવિધિ જોવા મળી છે. હવે પછીની કલાકોની અંદર પણ હજુ આ જ વિસ્તારોની અંદર વરસાદ પડે તેવી સંભાવના છે ને જેમાં અહીં તમે દોસ્તો જોઈ શકો છો મધ્ય ગુજરાતની અંદર ભરૂચ લાગુના એ દક્ષિણ ગુજરાતના વિસ્તારો હશે, નર્મદા જિલ્લાના કેટલાક વિસ્તારો હશે, આ સાથે જ આણંદના તારાપુર, ખંભાત, બોરસદ, તો એ જ ખંભાતના અખાત આજુબાજુના સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, બોટાદના વિસ્તારોની અંદર દોસ્તો આવનારી કલાકોની અંદર અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડે તેવી સંભાવના છે. સૌરાષ્ટ્રની અંદર પણ એ જ રીતે દોસ્તો ઘણા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહે, પરંતુ આજે તમે જોઈ શકો છો ઉત્તર પૂર્વના, મધ્ય પૂર્વ ગુજરાતના જેમાં રાજસ્થાનના સરહદી જિલ્લા અને મધ્યપ્રદેશ લાગુના સરહદી, જેમાં પણ હજુ અરવલ્લી બાયડથી મહીસાગર લાગુના વિસ્તારોની અંદર તો પાંચ ઇંચ કરતાં પણ વધુના વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. દોસ્તો આ સાથે જ તમે અહીં જોઈ શકો છો દક્ષિણી ગુજરાતની અંદર પણ આજે વલસાડ, નવસારી એ લાગુના સુરતના કેટલાક વિસ્તારો અને ડાંગના પંથકોની અંદર તો અતિ ભારે વરસાદ પડી શકે છે અને હજુ આવનારી ચોવીસ કલાકની અંદર આ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ કે જ્યાં સુરત, ભરૂચથી નર્મદા, તાપી લાગુના વિસ્તારોમાંથી પાંચ ઇંચ કરતાં વધુનો વરસાદ સામે આવી શકે. તો બીજી તરફ દોસ્તો સૌરાષ્ટ્રની અંદર પણ આજે બપોર પછી તમે જોઈ શકો છો જેમાં ખાસ કરીને ભાવનગર લાગુના દરિયાઈ પટ્ટીના વિસ્તારો હશે, તીવ્ર થંડરસ્ટોર્મ થવાની સંભાવના આજે ભાવનગરના ઘણા, જોકે દોસ્તો સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો આ પ્રકારનો વરસાદી માહોલ રહેશે, પરંતુ ગાજવીજ અને ભારે પવન સાથેનો વરસાદ પડી શકે છે. તમે તમે જોઈ શકો છો ભાવનગરના દરિયાઈ પટ્ટીના વિસ્તારો જેમાં ખડસલિયા, તળાજા, મહુવા, આ સાથે જ રાજુલાના પંથકોથી લઈ ખાંભા, પીપાવાવ, ઉના, ગીર સોમનાથ, સાવરકુંડલા, અમરેલી લાગુના વિસ્તારોથી તુલસીશ્યામ, ધારીથી લઈ આ પટ્ટાના પંથકો છે જ્યાં દોસ્તો જૂનાગઢ, વિસાવદર, કેશોદ આ વિસ્તારોની અંદર આજે દોસ્તો બપોર પછી ગાજવીજ સાથે છૂટો છવાયો થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો ભારે વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે.
આ સાથે જ અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં દોસ્તો સાંજના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો રાજકોટના એ લાગુના કેટલાક જામનગરના, બોટાદ, સુરેન્દ્રનગર આ પટ્ટાના પંથકોની અંદર દોસ્તો આજે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ કે જ્યાં ત્રણ ઇંચ સુધીનો વરસાદ પણ અમુક સેન્ટરોમાંથી પડી શકે છે ને જેમાં માત્ર એક બે કલાકની અંદર જ અમુક વિસ્તારોની અંદર દોસ્તો વરસાદની ગતિવિધિ ભારે જોવા મળે તેવી સંભાવના છે. આમ આજે સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની ભારે સંભાવના દોસ્તો જોવા મળી રહી છે. જેમાં દોસ્તો ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગરના જિલ્લાઓ છે કે ત્યાં વધુ સંભાવના છે. બાકીના પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર એ લાગુના કેટલાક જૂનાગઢના વિસ્તારો છે કે ત્યાં હળવા ભારે વરસાદી ઝાપટાથી કોઈ વિશેષ મોટા વરસાદની સંભાવના નથી. કચ્છની અંદર પણ દોસ્તો વરસાદી ઝાપટા હળવા મધ્યમ જોવા મળે. એકલ દોકલ ઉત્તરી ગુજરાત લાગુના કચ્છના એ વિસ્તારોની અંદર હળવો વરસાદ પડે, બાકી કચ્છની અંદર પણ કોઈ મોટા વરસાદની સંભાવના નથી. આમ તમે જોઈ શકો છો દોસ્તો વરસાદી સિસ્ટમ આજે થોડી વધારે પડતી ગુજરાતની નજદીક આવે અને જેના કારણે સૌરાષ્ટ્રના દક્ષિણ સૌરાષ્ટ્ર, પૂર્વ સૌરાષ્ટ્ર અને મધ્ય ઉત્તર સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ભારે, તો મધ્ય ગુજરાતની અંદર પણ તમે દોસ્તો આજે અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં ધોધમાર વરસાદની સંભાવના રહે. આણંદ, નડિયાદ, ખેડા, આ સાથે જ દોસ્તો વડોદરાથી લઈ પંચમહાલ, છોટાઉદેપુર, તો પૂર્વ ગુજરાતના પંચમહાલના દાહોદ, આ સાથે જહલોદ, પીપલોદથી લઈ અરવલ્લી, મહીસાગર ને સાબરકાંઠાના ભાગોમાંથી હજુ અતિ ભારે વરસાદ જ્યાં પાંચ ઇંચ કરતાં પણ વધુના વરસાદ પડે તેવી સંભાવના. શરૂ થનારા નવા નક્ષત્ર અંગેની માહિતી મેળવી લઈએ. ચોમાસાનું દોસ્તો પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર બેસી રહ્યું છે. મઘા નક્ષત્રનો આજે અંતિમ દિવસ છે. નવ અને એકાવન મિનિટે રાત્રે આ નક્ષત્રનો પ્રારંભ થશે ને દોસ્તો આ વખતે ભેંસના વાહન સાથે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રનો પ્રારંભ થઈ રહ્યો છે. ભેંસને દોસ્તો વરસાદ ખૂબ વહાલો હોય છે અને આ નક્ષત્રની અંદર આ વખતે પણ સારા વરસાદો પડવાની સંભાવના છે. એવામાં આપણે દોસ્તો આ નક્ષત્ર અંગેની અમુક કહેવતો જે ભડલી વાક્યોની અંદર આપવામાં આવી છે તે જણાવીએ તો કહેવાય છે દોસ્તો કે જો વરસે પૂર્વા તો લોકો બેસે ઝુરવા. પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર દોસ્તો આ આ નક્ષત્રના બે ભાગો હોય છે, જેમાં પૂર્વ અને ઉત્તર ફાલ્ગુની. આ નક્ષત્રના શરૂઆતના ત્રણ દિવસને પૂરબડી તરીકે ઓળખવામાં આવે છે અને શરૂઆતના આ ત્રણ દિવસનો વરસાદ સારો ગણવામાં આવતો નથી. ત્યારે દોસ્તો આજે એકત્રીસ તારીખ અને એક બે તારીખ ઉત્તર મધ્ય ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. અને એવી કહેવત છે કે જો આ નક્ષત્રના શરૂઆતના ત્રણ દિવસમાં જે વરસાદ પડે તો ખેડૂતોના ખેતી પાકોમાં જીવાતો આવતી હોય છે.
અન્ય કહેવતો ઉપર જોઈએ દોસ્તો તો ગયું વર્ષ પૂરબા વાળે, એટલે કે જો નબળું વર્ષ થવાનું હોય અને પાક વરસાદ વગર સુકાતો હોય તો પૂર્વા નક્ષત્ર વરસે તો પાક પાછો વળી જતો હોય છે. જો પૂર્વા પૂર્વાય પાવે તો જુરિયા નદિયા નાવ ચલાવે, એટલે કે પૂર્વના પવનો ચાલે એટલો બધો વરસાદ થાય કે સૂકી નદીઓમાં પાણી ભરાઈ જાય. આવા વાક્યો દોસ્તો ભડલી વાક્યોમાં નક્ષત્રને લઈ આપવામાં આવેલ છે. અને ઉત્તર ગુજરાતમાં કહેવાય છે કે પૂર્વા આવે તો પૂર આવે, એટલે કે કંઈ ન બચે તેવા વરસાદો પડે. અને દોસ્તો પહેલાંના જમાનામાં આ નક્ષત્ર બેસે એટલે તલની વાવણી કરવામાં આવતી ને પૂરબિયા તલ તરીકે ઓળખવામાં આવે છે. જો વરસે પૂર્વા તો કણબી બેસે ઝુરવા, મતલબ દોસ્તો ત્યારે ખેડૂતો અનાજ કે વધારે અનાજને બહુ મહત્ત્વ આપતા. આજના રોકડિયા પાક જેવા દોસ્તો કે વધારે પડતું જોવા જઈએ તો પહેલાં જુવાર બાજરીનો પાક હતો તે નષ્ટ થઈ જતો અને બારે માસ ખાવાનું આ નક્ષત્રમાં વરસાદ પડે તો પછી ખેડૂતોને રડવાનો વારો આવે તે પ્રમાણેની આ દોસ્તો કહેવતો છે આ નક્ષત્રને લઈ. અને હવે પછી દોસ્તો આપણે આગળના દિવસોની પણ આગાહી જોઈએ તો દોસ્તો એકત્રીસ ઓગસ્ટ ઉપર તમે આગાહીની અંદર નજર કરી શકો છો, જેમાં એકત્રીસ તારીખે વરસાદી સિસ્ટમનું જોર ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણથી લઈ ગાંધીનગર, અમદાવાદ, ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળશે. બાકીના અન્ય સૌરાષ્ટ્ર અને કચ્છમાં તેની ગતિવિધિ ખૂબ ઓછી રહે, પરંતુ એકત્રીસ તારીખે આ પ્રમાણેનો માહોલ જોવા મળે. ત્યાર પછી તમે દોસ્તો જોઈ શકો તો એક એક તારીખ, બે તારીખ, ત્રણ તારીખ આમ રાજ્યની અંદર સપ્ટેમ્બરના શરૂઆતના દિવસોની અંદર રાજ્યમાં છૂટો છવાયો, જેમાં દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ પડે તો ફરી દોસ્તો બંગાળાની ખાડીમાં ત્રણ ચાર તારીખ આજુબાજુ એક રાજસ્થાન પરથી પસાર થાય તેવી એક નવી સિસ્ટમ પણ આવી રહી છે, જેના કારણે સપ્ટેમ્બરના ત્રણ ચાર તારીખ આજુબાજુ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ફરી એક વરસાદી માહોલ આવે તે પ્રમાણેનો રાઉન્ડ આવી શકે છે. અને તમે દોસ્તો જોઈ શકો ચાર પાંચ છ તારીખ ઉપર ગુજરાત રાજ્યની અંદર એ વરસાદી સિસ્ટમ રાજસ્થાન પરથી ટર્ન લઈ અને ગુજરાતના વાતાવરણમાં આવી રહી છે ને જેના કારણે સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં ગુજરાતના ઘણા જ વિસ્તારોની અંદર એક સારા વરસાદનો રાઉન્ડ આવે તેવી સંભાવના છે. બીજી તરફ દોસ્તો તમે જોઈ શકો છો સાત, આઠ અને નવ તારીખ ઉપર આ સિસ્ટમ બરાબર ગુજરાતના વાતાવરણની અંદર વલોવાઈ રહી છે ને જેના કારણે ગાજવીજ અને ભારે પવન સાથેના તોફાની વરસાદો સપ્ટેમ્બરની દોસ્તો દસ સપ્ટેમ્બર સુધી ચાલે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. તો આ સાથે જ દોસ્તો હવામાન નિષ્ણાંતો એવા અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ આગાહી જોઈએ તો અંબાલાલ પટેલે હાલમાં એકત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે.
અંબાલાલ પટેલે સપ્ટેમ્બર મહિનાના શરૂઆતના દિવસોમાં પણ ગુજરાત રાજ્યની અંદર ભૂકા કાઢી નાખે તેવા વરસાદો પડે, તો દોસ્તો બીજી તરફ પરેશ ગોસ્વામી તરફથી પણ રાજ્યમાં આગામી જેમાં એકત્રીસ ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્યના ઘણા, જેમાં ખાસ કરીને ઉત્તરી પૂર્વના ગુજરાતના જિલ્લાઓ છે, રાજસ્થાન સરહદી અને મધ્યપ્રદેશ સરહદી જિલ્લાઓ છે કે ત્યાં વધુ વરસાદ પડે તેવા અનુમાન સાથેની આગાહી કરી છે. અને તેમણે દોસ્તો એક તારીખથી લઈ આવનારા સપ્ટેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવે તેવી આગાહી તેમના તરફથી કરવામાં આવી છે. ગુજરાતવાસીઓ, બંગાળના મહાસાગરમાંની વરસાદી સિસ્ટમ સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહની અંદર રાજસ્થાનના ભાગો પરથી ગુજરાતના વાતાવરણમાં આવશે ને ત્યાર પછી તે સિસ્ટમ અરબી સમુદ્રની અંદર જશે. આમ અરબી સમુદ્ર પણ અત્યારે હવે સક્રિય થશે ને ગુજરાતની અંદર ભાદરવાની અંદર દોસ્તો તીવ્ર મેઘગર્જના, ભારે પવન સાથે અને ગાજવીજ સાથેના વરસાદો પડે. તોફાની વરસાદ માટે હવે થઈ જજો તૈયાર. ખેડૂતોના જે મગફળીના પાકો છે તે પાકવા ઉપર છે, પરંતુ હમણાં સંભાળીને દોસ્તો ખેડૂતો રહેજો, કારણ કે રાજ્યમાં દસ તારીખ સુધી તો ભારે વરસાદ, ગાજવીજ અને તોફાની જોવા મળે તે પ્રમાણેના અનુમાનો છે. અન્ય કોઈ નવી અપડેટ આ ચેનલ થકી અમે પહોંચ.